બોતેર વર્ષ પછી શ્રાવણ શિવરાત્રી પર ગજકેસરી રાજયોગ રચાશે. આ ચાર રાશિઓ પર શિવ અને ગૌરીનો આશીર્વાદ રહેશે, સારા દિવસો આવશે. હા મિત્રો, બોતેર વર્ષ પછી શ્રાવણ શિવરાત્રી પર ગજકેસરી રાજયોગ રચવા જઈ રહ્યો છે. આ સાથે બાર રાશિઓમાંથી ચાર રાશિઓ ઘણા દુર્લભ રાજયોગોના જોડાણમાં આવવા જઈ રહી છે, જેના કારણે ચાર રાશિઓનું ભાગ્ય શ્રાવણ શિવરાત્રીના સૂર્યપ્રકાશની જેમ ચમકશે. હા મિત્રો, હવે ભોલે શંકરની સાથે માતા શક્તિના આશીર્વાદ ચાર રાશિઓ પર પડવાના છે. બોતેર વર્ષ પછી આ શ્રાવણ શિવરાત્રી ખૂબ જ શુભ સાબિત થશે. હા મિત્રો, આ શ્રાવણ શિવરાત્રી ફક્ત એક તહેવાર નહીં પણ જીવનની નવી શરૂઆત બની શકે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે શ્રાવણ શિવરાત્રીના આ પવિત્ર દિવસે આ ખાસ યોગનું નિર્માણ ચાર રાશિઓ માટે સૌભાગ્યનો પરમ યોગ માનવામાં આવશે. આ યોગ ફક્ત વૈવાહિક જીવનમાં આવતી અવરોધોને દૂર કરશે જ નહીં, પરંતુ ઈચ્છિત ઈચ્છાઓ પૂર્ણ કરવા અને જીવનસાથી શોધવાનો માર્ગ પણ મોકળો કરશે. સારા નસીબ અને સમૃદ્ધિનો દસ્તક શરૂ થવાનો છે. હા મિત્રો, જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો તમે યોગ્ય જગ્યાએ અને યોગ્ય સમયે આવ્યા છો. હા, વિડિયોને બિલકુલ અધૂરો ન છોડો. આ વિડિયો બધા દર્શકો માટે એક ખાસ સંયોગ લઈને આવ્યો છે. હા મિત્રો, હિન્દુ ધર્મમાં માસિક શિવરાત્રીને સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શ્રાવણ મહિનાની શિવરાત્રી પણ ખાસ છે, જેને શ્રાવણ શિવરાત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તારીખે શિવરાત્રી ઉજવવામાં આવશે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શ્રાવણ શિવરાત્રીના દિવસે ઉપવાસ કરવાથી ભગવાન શિવ પોતાના ભક્તના દરેક મુશ્કેલ કાર્યને સરળ બનાવી દે છે. આ વખતે શ્રાવણ શિવરાત્રી તિથિ ત્રેવીસ જુલાઈના રોજ સવારે ચાર વાગીને ઓગણચાલીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને ચોવીસ જુલાઈના રોજ સવારે બે વાગીને ચોવીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. જ્યોતિષીઓના મતે શ્રાવણ શિવરાત્રીના દિવસે સવારે પાંચ વાગીને પંદર મિનિટથી બપોરે ત્રણ વાગીને એકત્રીસ મિનિટ વાગ્યા સુધી ભદ્રા ગ્રહણ શક્તિ રહેશે. આવી સ્થિતિમાં તમે બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન શિવની પૂજા કરી શકો છો. આ ઉપરાંત પ્રદોષકાળ દરમિયાન પણ ભોલેનાથ કાજલાભિષેક કરવો શુભ રહેશે. આ સમય ભગવાનની પૂજા માટે શુભ માનવામાં આવે છે. બોતેર વર્ષ પછી શ્રાવણ શિવરાત્રી ખાસ કરીને શુભ સંયોગો સાથે આવી રહી છે.
મિત્રો, આ દિવસે ચંદ્ર મિથુન રાશિમાં રહેશે, જેના કારણે ગજકેસરી રાજયોગ બનશે. આ સાથે બુદ્ધાદિત્ય રાજયોગ અને માલવ્ય રાજયોગ પણ રચાઈ રહ્યા છે, જે ખૂબ જ દુર્લભ અને શક્તિશાળી યોગ માનવામાં આવે છે. આ યોગ બોતેર વર્ષ પછી બની રહ્યો છે. હા, આવા શુભ સંયોગો બોતેર વર્ષ પહેલા બન્યા હતા, જ્યારે શ્રાવણ શિવરાત્રી પણ બુધવારે જ આવતી હતી. રાજયોગોએ ઘણા લોકોના નસીબને ઉજ્જવળ બનાવ્યા હતા. આ વખતે પણ આ ખાસ યોગ ચાર રાશિઓના જીવનમાં સકારાત્મક અને શુભ પરિવર્તન લાવવાનો છે અને ભોલે ભંડારીના આશીર્વાદની સાથે શ્રાવણ શિવરાત્રી પર માતા ગૌરીના અનંત આશીર્વાદ પણ આ ચાર રાશિઓ પર રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ તે ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેના પર શ્રાવણ શિવરાત્રી પર બોતેર વર્ષ પછી રચાયેલા ખાસ ગજકેસરી રાજયોગના પ્રભાવથી આ રાશિના જાતકોને તેમના જીવનમાં ખુશીઓ મળવાની છે. નંબર એક, મિથુન. મિથુન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી શ્રાવણ શિવરાત્રી પર ગજકેસરી રાજયોગના દુર્લભ સંયોગને કારણે તમારા જીવનમાં ચાંદી આવવાની છે. હા મિત્રો, હવે તમને આ શ્રાવણ શિવરાત્રી પર બાબાના આશીર્વાદ મળવાના છે. આ સાથે ગજકેસરી રાજયોગના સંયોગને કારણે ભોલે બાબાએ મિથુન રાશિના જાતકો માટે સફળતાના દ્વાર ખોલી નાખ્યા છે. આ શ્રાવણ શિવરાત્રી મિથુન રાશિ માટે પ્રગતિનો માર્ગ લાવશે. જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. તે બધી બાજુથી ફક્ત લાભ લાવશે. હવે તમારા દુઃખના દિવસોનો અંત આવશે. હા મિત્રો, આ શ્રાવણ શિવરાત્રી પર ભોલે બાબાના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે શ્રાવણ શિવરાત્રીનો તહેવાર મિથુન રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. આ સમય દરમિયાન મિથુન રાશિ પર ગજકેસરી યોગની અસરને કારણે તમને જૂના રોકાણોમાંથી સારા પૈસા મળશે અને આવકના સ્ત્રોત વધશે. તમારા કામની પ્રશંસા થશે. હા મિત્રો, આ સમયે નોકરી અને પૈસા ધરાવતા લોકોને ઓફિસમાં નવા કરાર અથવા પ્રમોશનને કારણે જીવનમાં ખુશી મળશે. પ્રમોશન મળવાની શક્યતા રહેશે. પગારમાં અચાનક વધારો થવાથી તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ સમયે ઓફિસમાં લોકો સાથે તમારી ઓળખાણ વધશે, સામાજિક વર્તુળમાં દરજ્જો વધશે. આ સમયે તમે પોતાનું નામ કમાવશો. તમને નવી આશાઓ સાથે નવો ઉત્સાહ મળશે.
હા મિત્રો, આ શ્રાવણ શિવરાત્રી તમારા માટે ખૂબ જ દુર્લભ યોગ બનાવશે, જેના કારણે તમારા બાકી રહેલા કાર્યો પણ આ સમયે પૂર્ણ થશે અને જૂના અટવાયેલા પૈસા પાછા મળશે. આ શ્રાવણ શિવરાત્રી પર પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા અણબનાવનું સમાધાન થશે, તે સમાપ્ત થઈ શકે છે. આ સમયે તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જે લોકો લાંબા સમયથી માંગલિક યાત્રા પર જવાનું આયોજન કરી રહ્યા છે, તો મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. ગજકેસરી યોગની રચનાને કારણે આ સમયે તમારા ઘરમાં શુભ કાર્ય થશે. આ સમયે મહેમાનો આવતા અને જતા રહેશે. જે લોકો લાંબા સમયથી માતા બનવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તો મિત્રો, આ તમારા સપના પૂરા કરવા માટે ખૂબ જ શુભ સમય છે. માતા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદથી આ સમયે તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. હા મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે બોતેર વર્ષ પછી શ્રાવણના દિવસે ગજકેસરી રાજયોગ રચાયો. આ યોગ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી બનવાનો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. હા મિત્રો, શ્રાવણ શિવરાત્રીના દિવસે સફેદ ચંદનનો લેપ બનાવીને શિવલિંગ પર ત્રિપુંડ બનાવો અને તે દરમિયાન નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આમ કરવાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. નંબર બે, વૃષભ. વૃષભ રાશિના જાતકો, અમે તમને કહેવા માંગીએ છીએ કે બોતેર વર્ષ પછી શ્રાવણ શિવરાત્રી પર રચાયેલ આ દુર્લભ ગજકેસરી રાજયોગ તમારા વ્યક્તિત્વ અને જીવન પર ખૂબ જ શુભ અસર કરશે. હા મિત્રો, જેના કારણે આ શ્રાવણ શિવરાત્રી પર ભગવાન શિવના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ચાંદી જ રહેશે અને તમારા દુઃખનો અંત આવશે. હા મિત્રો, આ ખાસ સંયોગ તમારા જીવનની દિશા બદલી નાખશે. આ શ્રાવણ શિવરાત્રી પર ભગવાન ભોલે શંકર તમને એવી રીતે આશીર્વાદ આપશે કે તમે દિવસ કરતા બમણી અને રાત્રિ કરતા ચાર ગણી ઝડપથી પ્રગતિ કરશો. આ શ્રાવણ શિવરાત્રી વૃષભ રાશિના જાતકો માટે સૌભાગ્યના દ્વાર ખોલશે. હા મિત્રો, આ રીતે ભગવાન શિવના આશીર્વાદથી તમે તમારી આર્થિક સ્થિતિમાં મજબૂતી જોશો. તમારી મહેનત અને સમર્પણથી કરવામાં આવેલા કાર્યમાં તમને સફળતા મળશે. ગજકેસરી રાજયોગની સારી અસરો સાથે આ સમય તમારા માટે સુવર્ણ સમય લાવશે.
તેની સાથે અમે તમને જણાવી દઈએ કે ભોલેનાથના આશીર્વાદથી તમારા અટવાયેલા પૈસા પણ આ સમયે પરત મળશે. તમે જે પણ કાર્ય કરો છો, ભગવાન ભોલેનાથ આ શ્રાવણ શિવરાત્રી પર તમારી સામે સહાયક તરીકે ઊભા રહેશે. બોતેર વર્ષ પછી બનેલા દુર્લભ સંયોગને કારણે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે લોકો લાંબા સમયથી જમીનના વિવાદને લઈને એકબીજા સાથે લડી રહ્યા છે, તો મિત્રો, હવે તમારી લડાઈનો ઉકેલ આવી જશે. હા મિત્રો, આ સાથે આ શ્રાવણ શિવરાત્રી પર જે લોકો લાંબા સમયથી વરરાજા અને કન્યા માટે નવા સંબંધની શોધમાં અહીંથી ભટકતા હતા, તો મિત્રો, હવે ભોલેનાથની કૃપાથી તમારું સ્વપ્ન પૂર્ણ થવાનું છે. આ સાથે હવે તમને ગૌરી શંકરના આશીર્વાદ મળશે, જેનાથી બધી સમસ્યાઓનો અંત આવશે. પરીક્ષાની તૈયારી કરી રહેલા લોકોને આ સમયે સફળતા મળશે અને દરેક વળાંક પર નવી હિંમત લાવશે. ભોલેનાથ તમારા પર એવા આશીર્વાદ વરસાવશે કે વેપારીઓ તેમના વ્યવસાયમાં દિવસ બમણી અને રાત ચાર ગણી પ્રગતિ કરશે, જેના કારણે હવે દુનિયા તમારો મહિમા જોશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ શ્રાવણ શિવરાત્રી પર બોતેર વર્ષ પછી ગજકેસરી રાજયોગની રચના વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી બનવાની છે. હા મિત્રો, આ સમયે તમારા માટે સુવર્ણ સમય શરૂ થવાનો છે. તો મિત્રો, આ શ્રાવણ શિવરાત્રી પર તમે ખૂબ ભાગ્યશાળી બની શકો છો. ધન વધારવા માટે ભોલેનાથના મંદિરમાં જાઓ અને ભોલે બાબા સાવન શિવરાત્રી પર રાત્રે નવથી દસ વાગ્યે શિવલિંગ પાસે ઘીનો દીવો પ્રગટાવો. આમ કરવાથી તમને ધન અને સમૃદ્ધિ મળશે. ઉપરાંત બીજા દિવસે શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરો. આમ કરવાથી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. નંબર ત્રણ, સિંહ. તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી શ્રાવણ શિવરાત્રી પર રચાયેલ ગજકેસરી રાજયોગ સિંહ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લાવવાનો છે. આ શ્રાવણ શિવરાત્રી ભોલે બાબાના આશીર્વાદ હેઠળ રહેશે અને સિંહ રાશિના લોકો જેકપોટ પર પહોંચશે અને ભોલે શંકર અને માતા ગૌરીની અનંત કૃપા તેમના જીવન પર વરસશે, જેના કારણે સિંહ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની છે અથવા તમારા દુઃખના દિવસો શ્રાવણ શિવરાત્રી પર સમાપ્ત થવાના છે. હા મિત્રો, હવે તમે જે કામ લાંબા સમયથી કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, હવે શ્રાવણ શિવરાત્રી પર ભોલે બાબાના આશીર્વાદથી તમને તેમાં સફળતા મળશે. લોકો સાથે સંપર્ક વધશે, જેનાથી તમારા કારકિર્દીનો ગ્રાફ વધશે. વિદેશમાં અભ્યાસ કરવાનું આયોજન સફળ થઈ શકે છે. હા મિત્રો, તે જ સમયે હું તમને જણાવી દઉં કે જો તમે વ્યવસાય કરી રહ્યા છો તો પણ આ સમયે તમને લાભનો યોગ રહેશે. હા મિત્રો, તમે ઘણા સારા નિર્ણયો લેવામાં સફળ થશો અને આ નિર્ણય તમારા હિતમાં રહેશે. આ શ્રાવણ શિવરાત્રી તમારા માટે સિંહ રાશિના જાતકો માટે માતા ગૌરી ભગવાન ભોલેનાથના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા બાકી રહેલા કામ પણ પૂર્ણ થશે. સાથે જ હું તમને જણાવી દઉં કે આ સમયે તમને તમારા સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે. જે લોકો લાંબા સમયથી પારિવારિક વિવાદોમાં ફસાયેલા છે, તો મિત્રો, ગજકેસરી રાજયોગની અસરથી તમે બહાર આવી શકશો. પારિવારિક વિવાદો, આ સમયે તમને બાળકો સંબંધિત સારા સમાચાર મળી શકે છે. ઉપરાંત વિદ્યાર્થીઓને અભ્યાસમાં સારા પરિણામ મળશે અને પ્રેમ સંબંધોમાં સુધારો થશે. તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને તમને રોકાણોથી ફાયદો થશે. આ સમયે તમારું પ્રેમ જીવન સારું રહેશે અને તમે લગ્ન પણ કરી શકો છો. મિત્રો, શ્રાવણ શિવરાત્રી પર કોઈપણ મનોકામના પૂર્ણ કરવા માટે ચંદનના લાકડાથી એકવીસ બિલીના પાન પર નમઃ શિવાય લખીને ભગવાન શિવને અર્પણ કરો. આમ કરવાથી વ્યક્તિની બધી ઈચ્છાઓ ચોક્કસ પૂર્ણ થાય છે. જે લોકો પોતાના જીવનમાં શનિ દોષથી પીડિત છે, તેમણે શ્રાવણ શિવરાત્રી પર પાણીમાં કાળા તલ ભેળવીને ભગવાન શિવને અર્પણ કરવા જોઈએ. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આમ કરવાથી શનિની ધૈયાની ખરાબ અસર ઓછી થશે. નંબર ચાર, કર્ક. કર્ક રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે શ્રાવણ શિવરાત્રી પર બોતેર વર્ષ પછી ગજકેસરી રાજયોગની રચના થતાં કર્ક રાશિના લોકો માટે તમારું સ્વપ્ન બદલાઈ જશે. હા મિત્રો, આ શ્રાવણ શિવરાત્રી તમારા માટે સફળતાના દ્વાર ખોલશે. શ્રાવણ શિવરાત્રી પર બની રહેલા શુભ યોગોને કારણે કર્ક રાશિના લોકો માટે નાણાકીય લાભની નવી તકો ઊભી થઈ રહી છે. અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. ભગવાન શિવની વિશેષ કૃપાથી તમારી પ્રતિષ્ઠા અને કીર્તિમાં વધારો થશે. શિવરાત્રી પર બોતેર વર્ષ પછી બનેલા દુર્લભ સંયોગથી તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે લોકો લાંબા સમયથી જમીનના વિવાદને લઈને એકબીજા સાથે લડી રહ્યા છે, તો મિત્રો, હવે તમારી લડાઈનો ઉકેલ આવી જશે. હા મિત્રો, આ સાથે આ શ્રાવણ શિવરાત્રી પર જે લોકો લાંબા સમયથી વરરાજા અને કન્યા માટે નવા સંબંધની શોધમાં અહીંથી ભટકતા હતા, તો મિત્રો, હવે ભોલેનાથની કૃપાથી તમારું સ્વપ્ન પૂર્ણ થવાનું છે.
આ સાથે હવે તમને ગૌરી શંકરના આશીર્વાદ મળશે, જેનાથી બધી સમસ્યાઓનો અંત આવશે. પરીક્ષાની તૈયારી કરી રહેલા લોકોને આ સમયે સફળતા મળશે અને દરેક વળાંક પર નવી હિંમત લાવશે. ભોલેનાથ તમારા પર એવા આશીર્વાદ વરસાવશે કે વેપારીઓ દિવસ કરતા બમણી અને રાત કરતા ચાર ગણી ઝડપથી પોતાના વ્યવસાયમાં પ્રગતિ કરશે, જેના કારણે હવે દુનિયા તમારો મહિમા જોશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ શ્રાવણ શિવરાત્રી પર બોતેર વર્ષ પછી ગજકેસરી રાજયોગની રચના કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી બનવાની છે. હા મિત્રો, આ સમય સુવર્ણ સમય શરૂ થશે. જો તમારી સાથે પણ આવું થવાનું હોય તો મિત્રો, આ સમયનો લાભ લો અને તમારા જીવનમાં આગળ વધો. હા મિત્રો, આ શ્રાવણ શિવરાત્રી પર જે લોકો પોતાના જીવનમાં સમસ્યાઓ અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, તેમણે શ્રાવણ શિવરાત્રીના દિવસે બળદને લીલો ચારો ખવડાવવો જોઈએ. આમ કરવાથી ભગવાન શિવનું વાહન નંદી પ્રસન્ન થાય છે અને વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત સુખ, સમૃદ્ધિ અને પાપોથી મુક્તિ મેળવવા માટે શ્રાવણ શિવરાત્રીના દિવસે ભગવાન શિવની પૂજા કરતી વખતે શિવલિંગ પર જવ અને કાળા તલ ચઢાવો. તેમજ જે લોકો બીમારીથી પીડિત હોય તેમણે સાવન શિવરાત્રીના દિવસે શિવલિંગનો જલાભિષેક કરવો જોઈએ અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. આ દિવસે તમારે એકસો એક વાર મહામૃત્યુંજયનો જાપ કરવો જોઈએ. આ તમારી સૌથી મોટી બીમારીઓ અને મુશ્કેલીઓ દૂર કરે છે. તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેમને શ્રાવણ શિવરાત્રી પર ભગવાન ભોલેનાથનો આશીર્વાદ મળવાનો છે. તો પ્રિય દર્શકો, તમને માહિતી કેવી લાગી? કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં દિલથી જય ભોલે ભંડારી ચોક્કસ લખો. વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો મિત્રો. આભાર.